અનુલક્ષી ધરતી માતાની પૂજા કરી ધરતીને પગે લાગી સારા પાક માટે તેમજ આખું વર્ષ સુકાકારી વાળું નીવડે તે માટે પ્રાર્થના કરી હતી સાથે જ ખેતીમાં ઉપયોગી એવા બળદ તેમજ હળ ટ્રેક્ટર જેવા મહત્વના ઉજારોનું પણ શ્રદ્ધાપૂર્વક પૂજન કર્યું હતું આ ત્રીજ એટલે ખેડૂતોનો નવો દિવસ ગણાય જે ખેડૂતો નહીં જોઈને સવારમાં વહેલા ધરતીમાની પૂજા કરવા નીકળે જેમાં અબીલ ગુલાલ હોય કંકુ હોય નાિયેલ હોય અગરબત્તી હોય જે ધરતીમાની પેંડા હોય જે ધરતીમાની પૂજા કરે ને ધરતીમાની પાસે પ્રાર્થના કરે છે તમામ ખેડૂત કે ભાઈ સારું ધરતીમાં ઉત્પન્ન આપે જેથી કરીને વિશ્વનું કલ્યાણ થાય જેને અન્ન સૌને સમગ્ર જીવને મળી રહે એવી ખેડૂત ધરતી માતા પાસે પ્રાર્થના કરે છે અને આકાશની પાસે બી એ પ્રાર્થના કરે છે ધરતી માને કહે છે કે જેથી કરીને સારો વરસાદ પડે ખેડૂતને સારું ઉત્પન્ન મળે એ ખેડૂત અખાત્રી નો મતલબ શું છે અખાત્રી એટલે વર્ષો પેઢીથી પરંપરા ખેડૂતની ચાલી આવી રહી છે જે જેથી કરીને શ્રી કૃષ્ણના ભાઈ બલરામ એ બી હલ લઈને અખાત્રીજને દિવસ

આ વખતે વરસાદ પણ સારો પડે અને સારી ખેતી થાય એવી પ્રાર્થના ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી ડભોઈ તાલુકાના કુંડેલા પાસે આવેલ રેલવે ફાટક